અર્થશાસ્ત્ર ધોરણ અગિયાર, પાઠ છથી અગિયાર, Most I M P M C Q, All Exams Competitive Exams. પ્રશ્ન એક, સ્થાન આધારિત બજારના કેટલા પ્રકાર હોય છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ એક, બી ત્રણ, સી ચાર અને ડી સાત. તેનો આન્સર સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ચાર. કયા કયા પ્રકાર છે આપણે જાણશું. એ સ્થાનિક બજાર, બે પ્રાદેશિક બજાર, ત્રણ રાષ્ટ્રીય બજાર અને ચાર આંતરરાષ્ટ્રીય બજાર. કુલ બજારના ચાર પ્રકાર છે એ આપણે જોયા વિદ્યા. પ્રશ્ન બે, વાહન વ્યવહાર ખર્ચનો અભાવ એ કયા બજારનું લક્ષણ છે? તેના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ પૂર્ણ હરીફાઈ, બી ઇજારો, સી ઇજારાયુક્ત હરીફાઈ અને ડી અલ્પહસ્તક હરીફાઈ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ પૂર્ણ હરીફાઈ. પ્રશ્ન ત્રણ, કિંમત ભેદભાવ કયા બજારનું લક્ષણ છે? તેના ચાર વિકલ્પો, એ પૂર્ણ હરીફાઈ, બી ઇજારો, સી ઇજારાયુક્ત હરીફાઈ અને ડી અલ્પહસ્તક હરીફાઈ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ઇજારો. પ્રશ્ન ચાર, કયા બજારમાં પેઢી એ જ ઉદ્યોગ બને છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ પૂર્ણ હરીફાઈ, બી ઇજારો, સી ઇજારાયુક્ત હરીફાઈ અને ડી અલ્પહસ્તક હરીફાઈ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ઇજારો. પ્રશ્ન પાંચ, વેચાણ ખર્ચ કયા બજારનું અગત્યનું લક્ષણ છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ પૂર્ણ હરીફાઈ, બી ઇજારો, સી ઇજારાયુક્ત હરીફાઈ અને ડી ઉભયપક્ષી ઇજારો. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ઇજારાયુક્ત હરીફાઈ. પ્રશ્ન છ, પરસ્પર અવલંબન કયા બજારમાં જોવા મળે છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ અલ્પહસ્તક ઇજારો, બી ઇજારો, સી ઇજારાયુક્ત હરીફાઈ અને ડી ઉભયપક્ષી ઇજારો. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ અલ્પહસ્તક ઇજારો. પ્રશ્ન સાત, કિંમત ચુસ્તતા કયા બજારમાં જોવા મળે છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ અલ્પહસ્તક ઇજારો, બી ઇજારો, સી ઇજારાયુક્ત હરીફાઈ અને ડી પૂર્ણ હરીફાઈ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ અલ્પહસ્તક ઇજારો.
પ્રશ્ન આઠ, કયા બજારમાં પેઢીઓનો પ્રવેશ બંધ હોય છે? તેના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ સાદી હરીફાઈ, બી ઇજારો, સી ઇજારાયુક્ત હરીફાઈ અને ડી પૂર્ણ હરીફાઈ. હવે એનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો બી ઇજારો. પ્રશ્ન નવ, સમાન ગુણી વસ્તુઓ કયા બજારનું લક્ષણ છે? એ તીવ્ર હરીફાઈ, બી ઇજારો, સી ઇજારાયુક્ત હરીફાઈ અને ડી પૂર્ણ હરીફાઈ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી પૂર્ણ હરીફાઈ. પ્રશ્ન દસ, ખાંચાવાળી માંગ રેખા કયા બજારમાં શક્ય છે? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ અલ્પહસ્તક ઇજારો, બી ઇજારો, સી ઇજારાયુક્ત હરીફાઈ અને ડી પૂર્ણ હરીફાઈ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો અલ્પહસ્તક ઇજારો, એ અલ્પહસ્તક ઇજારો. પ્રશ્ન અગિયાર, અસામાન્ય નફો કયા બજારનું સામાન્ય લક્ષણ છે? તો એનો સાચો ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ અલ્પહસ્તક ઇજારો, બી ઇજારો, સી ઇજારાયુક્ત હરીફાઈ અને ડી પૂર્ણ હરીફાઈ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ઇજારો. પ્રશ્ન બાર, ભારતમાં રેલવેની શરૂઆત ક્યારે થઈ? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ અઢારસો ને સુડતાલીસ, બી અઢારસો ને ત્રેપન મુંબઈથી થાણા વચ્ચે, સી ઓગણીસો એક અને ડી ઓગણીસો ને સુડતાલીસ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી અઢારસો ત્રેપન મુંબઈથી થાણા વચ્ચે. પ્રશ્ન તેર, ભારતીય મધ્યસ્થ બેંક આરબીઆઈની રચના કયા વર્ષમાં થઈ? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ અઢારસો સુડતાલીસ, બી અઢારસો સત્તાવન, સી ઓગણીસો પાંત્રીસ અને ડી ઓગણીસો ને સુડતાલીસ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ઓગણીસો ને પાંત્રીસ. પ્રશ્ન ચૌદ, માનવ વિકાસ અહેવાલ બે હજાર ચૌદ મુજબ ભારતની માથાદીઠ આવક કેટલી હતી? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ એકાવનસો પચાસ ડોલર, બી બાણું પચાસ ડોલર, સી તેતાલીસ જીરો ઓગણપચાસ ડોલર અને ડી બાવન ત્રણસો આઠ ડોલર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ એકાવન પચાસ ડોલર. પ્રશ્ન પંદર, ભારતની રાષ્ટ્રીય આવકમાં બે હજાર ચૌદ પંદરમાં સૌથી વધુ ફાળો કયા ક્ષેત્રનો હતો? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, ખેતી સત્તર પોઈન્ટ છ, બી ઉદ્યોગ ઓગણત્રીસ પોઈન્ટ સાત, સી સેવા બાવન પોઈન્ટ સાત ટકા અને ડી વિદેશ વ્યાપાર. અને એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી સેવા બાવન પોઈન્ટ સાત. પ્રશ્ન સોળ, ભારતમાં કેવા પ્રકારની બેકારી જોવા મળે છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ચક્રીય, બી માળખાગત, સી નિરપેક્ષ અને ડી સાપેક્ષ. હવે એના સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી માળખાગત.
પ્રશ્ન સત્તર, ભારતના ખેતી ક્ષેત્રથી બે હજાર અગિયારમાં કેટલા ટકા લોકો રોજગારી મળી હતી? તો એનો સાચા ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ઓગણપચાસ ટકા, બી પંચાવન ટકા, સી બોતેર ટકા અને ડી સત્યાવીસ ટકા. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ઓગણપચાસ ટકા. પ્રશ્ન અઢાર, ભારતીય રેલવે વિશ્વમાં કયા નંબરનું સૌથી મોટું રેલવે નેટવર્ક છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ પ્રથમ, બી તૃતીય, સી તૃતીય અને ડી ચોથા. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો આન્સર ડી ચોથા. આશરે પાંસઠ હજાર કિલોમીટર લંબાઈ ધરાવે છે. પ્રશ્ન ઓગણીસ, ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ભારતમાં કેટલા ટકા લોકો શિક્ષિત છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ પંચાવન ટકા, બી બાસઠ ટકા, સી તોતેર ટકા અને ડી અઠ્યાસી ટકા. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો આન્સર સી તોતેર ટકા. પ્રશ્ન વીસ, ઈસવીસન બે હજાર અગિયાર બારમાં ભારતના કેટલા ટકા વસ્તી ગરીબ છે હતી? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ એંસી ટકા, બી પંચાવન ટકા, સી સાડત્રીસ ટકા અને ડી બાવીસ ટકા. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી બાવીસ ટકા. પ્રશ્ન એકવીસ, નીચેનામાંથી કઈ સગવડ પાયાની સુવિધા નથી? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ શિક્ષણ, બી વાહન વ્યવહાર, સી આયાત નિકાસ અને ડી સિંચાઈ. એનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો સી આયાત નિકાસ, એ પાયાની સગવડ નથી. પ્રશ્ન નંબર બાવીસ, ભારતમાં આર્થિક સુધારા કયા વર્ષથી અમલમાં આવ્યા? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ ઓગણીસો સુડતાલીસ, બી ઓગણીસો એકાવન, સી ઓગણીસો ને એકાણું અને ડી ઓગણીસો ને એંસી. એનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો સી ઓગણીસો એકાણુંમાં એલપીજી રિફોર્મ્સ. પ્રશ્ન નંબર ત્રેવીસ, ભારતમાં ફીમા ફીમાનો કાયદો કયા વર્ષે આવ્યો? એટલે કે એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ ઓગણીસો તોતેર, બી ઓગણીસો એંસી, સી ઓગણીસો એકાણું અને ડી ઓગણીસો ને નવ્વાણું. હવે એનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો ડી ઓગણીસો ને નવ્વાણુંમાં. પ્રશ્ન ચોવીસ, નીચેનામાંથી કયો ઉદ્યોગ જાહેર ક્ષેત્ર માટે હવે અનામત છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ ખાતર, બી ટેલિવિઝન, સી મોટરકાર અને ડી રેલવે. હવે એનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો આન્સર ડી રેલવે. પ્રશ્ન પચીસ, આયાત થતી વસ્તુ જેવી વસ્તુનું ઉત્પાદન દેશમાં કરવામાં આવે તેને શું કહેવાય? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ખાનગીકરણ, બી ઉદારીકરણ, સી આયાત અવેજીકરણ અને ડી વૈશ્વિકકરણ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી આયાત અવેજીકરણ.
પ્રશ્ન છવ્વીસ, વિદેશી કંપનીઓ દ્વારા દેશમાં કરવામાં આવતા મૂડીરોકાણને શું કહે છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ ફીરા, બી ફીમા, C F D I, D N R I. હવે એનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો સી એફડીઆઈ. પ્રશ્ન સત્યાવીસ, ઉત્પાદન પદ્ધતિ રાષ્ટ્રીય આવકને વ્યાખ્યા કોણે આપી? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ માર્શલ, બી ફિશર વપરાશ પર આધારિત વ્યાખ્યા અને સી પિંગુ નાણાં પર આધારિત વ્યાખ્યા, ડી સેમ્યુઅલસન. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ માર્શલ. પ્રશ્ન અઠ્યાવીસ, નીચેનામાંથી કઈ બાબત જીએનપી ને ગણતરીમાં લઈ શકાય? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ હોસ્પિટલમાં કરવામાં આવેલું ઓપરેશન, બી ગૃહિણીનું ઘરકામ, સી શિક્ષક પોતાના સંતાનને ભણાવે, ડી બાથરૂમમાં ગવાતું ગીત. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ હોસ્પિટલમાં કરવામાં આવેલું ઓપરેશન. પ્રશ્ન ઓગણત્રીસ વિદ્યાર્થી મિત્રો, અલિપ્ત અર્થતંત્રમાં નીચેનામાંથી કયું ક્ષેત્ર હોતું નથી? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ કુટુંબો, બી પેઢીઓ, સી ઉદ્યોગો અને ડી વિદેશ વેપાર. હવે એનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો આન્સર ડી વિદેશ વેપાર. પ્રશ્ન ત્રીસ, રાષ્ટ્રીય આવકની ગણતરીમાં સરકારના કયા ખર્ચાઓ ગણાતા નથી? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, ઉત્પાદક, બી બદલા ચૂકવણી, સી શ્રમિકોનું વેતન અને ડી સંરક્ષણ ખર્ચ. હવે એનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો બી બદલા ચૂકવણી. પ્રશ્ન એકત્રીસ, નાણાકીય ખર્ચના ઘટકોની સંખ્યા કેટલી ખાલી જગ્યા કેટલી છે? અને ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ ચાર, બી જી, સી એક અને ડી દસ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ચાર. એમાં ચાર કયા કયા છે? એ વપરાશી ખર્ચ, બી મૂડીરોકાણ ખર્ચ, સી સરકારી ખર્ચ અને ડી ચોખ્ખું નિકાસ ખર્ચ. હવે આપણે વાત કરશું વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન બત્રીસ, નીચેનામાંથી કઈ રાષ્ટ્રીય આવક માપનની પદ્ધતિ નથી? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ ઉત્પાદન પદ્ધતિ, બી આવકની પદ્ધતિ, સી વેચાણની પદ્ધતિ અને ડી ખર્ચની પદ્ધતિ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી વેચાણની પદ્ધતિ. પ્રશ્ન નંબર તેત્રીસ વિદ્યાર્થી મિત્રો, એનડીપીની ગણતરીમાં જીડીપીમાંથી શું બાદ કરવામાં આવે છે? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ઘસારો, બી વિદેશમાંથી મળેલ ચોખ્ખી આવક, સી પરોક્ષ વેરા અને ડી સબસિડી. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ઘસારો, નેટ ડોમેસ્ટિક પ્રોડક્ટ જીડીપી ધારો.
પ્રશ્ન ચોત્રીસ, ભારતમાં બંધારણમાં કેટલા સ્તરની સરકારનો ઉલ્લેખ છે? તો એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ એક સ્તરી, બી દ્વિસ્તરી, સી ત્રિસ્તરી અને ડી શૂન્ય સ્તરી. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ત્રિસ્તરી, કેન્દ્ર, રાજ્ય, સ્થાનિક સ્વરાજ્ય. પ્રશ્ન નંબર પાંત્રીસ, પંચાયત એટલે શું? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ પંચાયતની પાંચ વ્યક્તિની સભા, બી પાંચ પચાસ વ્યક્તિની સભા, સી પાંચસો વ્યક્તિની સભા અને ડી પાંચ ગામની સભા. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી પંચાયત એટલે એ પાંચ વ્યક્તિની સભા. પ્રશ્ન નંબર છત્રીસ, સમતોલન અંદાજપત્રની તરફેણ કોણે કરી હતી? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, A Adam Smith, B Marshall, C Keynes અને ડી હિક્સ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ એડમ સ્મિથે. પ્રશ્ન સડત્રીસ, શિક્ષણ એ કોની જવાબદારી છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ કેન્દ્ર સરકારની, બી રાજ્ય સરકારની, સી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની અને ડી સંયુક્ત જવાબદારી. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી સંયુક્ત જવાબદારી છે. પ્રશ્ન નંબર અડત્રીસ, ફુગાવા સમયે સરકાર પોતાનો ખર્ચ કેવો રાખે છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ સ્થિર રાખે છે, બી ઘટાડે છે, સી વધારે છે અને ડી શૂન્ય કરી નાખે છે. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ઘટાડે છે. પ્રશ્ન ઓગણચાલીસ, કોની ભલામણ મુજબ રાજ્યોની કેન્દ્રની આવક કેન્દ્રની કર આવકનો હિસ્સો મળે છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ આયોજન પંચ, બી નાણાં પંચ, સી નીતિ આયોગ અને ડી કેન્દ્ર સરકાર. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી નાણાં પંચ. પ્રશ્ન ચાલીસ, ભારતમાં કયા પ્રકારની ખાદ્યનું નીતિ વિષયક મહત્ત્વ ગણાતું નથી? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ મહેસૂલી ખાધ, બી અંદાજપત્રીય ખાધ, સી રાજકોષીય ખાધ અને ડી પ્રાથમિક ખાધ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી પ્રાથમિક ખાધ. પ્રશ્ન નંબર એકતાલીસ, ભારતીય ગ્રંથોમાં અર્થશાસ્ત્ર અંગે રજૂ થયેલા વિચારોમાં કયા ગ્રંથનું અગ્રસ્થાન છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ મનુસ્મૃતિ, બી કૌટિલ્યનું અર્થશાસ્ત્ર, સી શુક્રની નીતિ અને ડી રામાયણ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી કૌટિલ્યનું અર્થશાસ્ત્ર. પ્રશ્ન બેતાલીસ, વિશ્વ મહામંદી સમયે ખર્ચ, આવક અને રોજગારી અંગે સમગ્રલક્ષી આર્થિક વિચારો રજૂ કરનાર કોણ? એના ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, A Adam Smith, B Marshall, C Keynes અને ડી રોબિન્સ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી કેન્સ.
પ્રશ્ન નંબર તેતાલીસ, કૌટિલ્ય એ રાજ્યની આવકના મુખ્ય કેટલા સ્ત્રોત દર્શાવ્યા છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ સાત, બી પાંચ, સી નવ અને ડી આઠ. હવે એનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો એ સાત. કયા કયા છે આપણે જાણી લઈશું વિદ્યાર્થી. એ નગર, એક નગર, બે ગામ, ત્રણ સિંચાઈ, ચાર ખાણ, પાંચ જંગલ અને છ પશુપાલન, સાત વેપાર વાણિજ્ય. પ્રશ્ન ચુમ્માલીસ, અન ટુ the last પુસ્તકના લેખક કોણ છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, A Thoreau, B Ruskin, C toll Tolstoy અને ડી ગાંધીજી. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો આન્સર બી રસ્કિન. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, ટ્રસ્ટીશીપ વાલીપણનો સિદ્ધાંત કોણે રજૂ કર્યો? તો એનો સાચા ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ કૌટિલ્ય, પંડિત દીનદયાલ અને સી કેન્સ અને ડી છે ગાંધીજી. તો એનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો ડી ગાંધીજી. પ્રશ્ન છેતાલીસ, શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિના સંદર્ભમાં પંડિત દીનદયાળે કયો સિદ્ધાંત આપવામાં કહ્યું છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ દરેક વ્યક્તિને કામ, બી દરેક વ્યક્તિને અનાજ અને સી દરેક વ્યક્તિને આરામ અને ડી દરેક વ્યક્તિને મકાન. હવેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો આન્સર એ દરેક વ્યક્તિને કામ. પ્રશ્ન નંબર સુડતાલીસ, એકાત્મ માનવવાદના પુરસ્કર્તા. એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ગાંધીજી, બી પંડિત દીનદયાળ, સી કૌટિલ્ય અને ડી માર્શલ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી પંડિત દીનદયાલ. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. Edit by Lalitpunadiya.